Zenopus પ્રસ્તુત કરે છે Hemant Dhorada લિખિત પુસ્તક તાણાવાણાની લગભગ 2 દાયકા પશ્ચાત સંવર્ધિત આવૃત્તિ. હજુ આજે જ્યારે ગઝલના ગુજરાતી સાહિત્યના કાવ્ય પ્રકાર રૂપે સ્વીકાર સામે પ્રશ્નાર્થ ઊભા કરાય છે, ત્યારે ગઝલ સૌથી વધારે ખેડાતું સ્વરૂપ છે એ પણ હકીકત છે. મૂળ અરબી ફારસી કાવ્ય પ્રકાર હોવા છતાં ગઝલને સમયાંતરે ગુજરાતી ભાષામાં ખેડવામાં આવી છે. ગઝલના મૂળ છંદોની સમજૂતી આપતા અનેક પુસ્તકો લખાયા છે, પરંતુ ગઝલ પારંપરિક ગુજરાતી કાવ્ય પ્રકારોથી કેવી રીતે અલગ પડે છે? એને અલગ પાડતા પરિબળો કયા છે? ગઝલના અરબી ફારસી છંદોમાં પ્રયોજાયેલા શબ્દો આપણા અક્ષરમેળ અને માત્રામેળ છંદોમાં પ્રયોજાય ત્યારે કઈ રીતે નોખા પડે છે? શું શિખરિણી, વસંતતિલકા જેવા પારંપરિક છંદોમાં લખાયેલ ગઝલને ગઝલ કહી શકાય? છંદદોષ, વર્ણદોષ અને વજનદોષ ક્યારે ઉદ્ભવે છે અને ગઝલમાં લીધેલી છૂટ ક્યારે માન્ય રાખી શકાય? ગઝલનો ભાવ વિશ્વ શું છે અને તે અન્ય કાવ્ય પ્રકારો કરતાં કેવી રીતે નોખું પડે છે? ગઝલ સાથે સંકળાયેલા આ તમામ પ્રશ્નોની ઊંડાણપૂર્વક સમજૂતી આપતા લેખોથી સભર આ પુસ્તકની સંવર્ધિત આવૃત્તિ ગઝલને વિશિષ્ટ કાવ્ય પ્રકાર તરીકે સમજવામાં મદદરૂપ થાય છે. સાથે આ પુસ્તક ગઝલ અને અન્ય કાવ્ય પ્રકારો વચ્ચેના તાણાવાણાનો તુલનાત્મક અભ્યાસ રજૂ કરી તેનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરે છે, જે કવિતાના વિવિધ સ્વરૂપોમાં કામ કરતા સર્જકો, ગઝલ લખવા માગતા ઉત્સુકો તેમજ ગઝલમાં પાપા પગલી ભર્યા બાદ આગળ વધતા સર્જકો માટે ઉપયોગી બની રહેશે. તાણાવાણા, ગુજરાતી ગઝલના વિશ્વમાં પાપા પગલી પછી. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.